અરે આ વાઘજી, અમને તો હું તહેવારો આવે છે.
હમ એ વાત સાચી છે યાર, કારણ કે જો એક તો આ ધરવા આઠમ આવશે એટલે ધરવા આઠમની ભાઈ હે ને એમને તો વાઢવા જવાનું નહીં, વાઢવા આપણે જવાનું.
તાન હા હા તાન તાન પાછું તાન અને ડોસો તો લીલા લેર સપાહી.
લેર એટલે એમના જેવી લેર કોઈ નહીં યાર.
તાન તો ખરો તહેવાર આવે ને એક તો આપણે જ બધું કામ કરવાનું વાત કરો હતો તમે.
કોમ તો આપણે અમે કરવું જ પડે ને, ધરવા આઠમના દર કોણ વાઢવા જતા?
તાન પછી એક તો જેવું તેવું આપણે જ કામ કરવાનું આવે, આખી જિંદગી તો કામ કરે એમ જે.
ઓહો, તને તો તમારે જેવી જ મારે લે ઉપાધિ હ.
તાન આપણે બેન હરખું છે બાહુ.
મને ભાજી લેવા તગડ્યો
તાન અને લેવા વાળા લઈ જાય અને ખાવા વાળા ખાઈ જાય.
હો. આપણે તો ખાલી હે ને એ આ કોમ ટોપો કરવાનો, ઘેર ગોટા બનાવવાના, એમાં તો ગોટા તો આપણે તો ચાખવાય મળતા નહીં.
પાહુ એમાંય તમે પાહુ ભૂલો હો વાઘજી, અને સેવા તો પાહી મલા વાત કરો હતી.
તે હા, એટલે આ તો હે કીએ ને ગાભુ, પણ આપણે હે ને આ હમણાં આ પહેલાથી આપણે ટેવ પાડીએ ને એટલે અકમ મોકલે એમને જ હું તો બેવાને મોકલવાનો હતો.
હા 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 ઓવા પાહા વાઢેલા પાથરા આડાવા પાહા.
ઓવર આવી ભાઈ બીજની તો પહેલા મને ખબર હોય ને તો કાલ હોજી જ પલટી માર દેવત, હું તો ઘેર જ ના ઉભો રહો.
હા એવું હા, પણ મારે એવું થયું વાઘજી,
પણ હું વળી હારું ભૂલી ગયો કે કાલ ભાઈ બીજ થાય અને આજ ભાઈ બીજ થઈ જઈ યાર.
પાહો ઘેર મહેમાન આવી ગયો અને મારા તો હારું પછી બધા મહેમાન એટલે પછી બોલાય નહીં પાહુ.
તાન
તાર પાહુ આબરૂ જાય.
આબરૂ એટલે યાર થાકી જવાય યાર.
તાર ના બાર બાર મહિને મહેમાન આવે એટલે હાચો પર વાઘજી વાત કરો.
હાલ દીધો ઠેલો પકડાઈ દીધો.
અમારે એ તો કરવું તો પડે ને તાર વાઘજી, કર્યા વગર ચો છૂટકો છે તાર વાત કરો હતી.
તા
લે હારે આપણું ખેતર તો આવી ગયું, ભાજી વાઈ છે આમાં.
હું કહું ગાબુજી, પેલું કોર વાઢે આપડે.
હા હા એવું છે બરોબર.
ઓ ભાઈ અધૂરું વાઢેલું રહ્યું ને એમાંય વાઢીને લઈ જઈએ.
ઓવા પાહુ હે ને આખામ પાહુ ચીલો ના પડે.
હા એમ જ ને.
લે હારો ફટાફટ. અરે આ વાઘજી આ રે આપણી ભાજી આવી જઈ.
હા હા એમ જ ને. અરે પેન તડકા વાઢી હોય ને તો એ રહી પેલી એવી એવી લઈ જઈએ ને, એક તો એક તો ડોસી ઘેર ગમારા નહીં પાઈ એવી તો તાર નહીં ગમાડતી યાર.
હા એવું છે પાહુ. ઓ પાહુ તમાર તો પાહુ હારું ગમતું નહીં પાહુ.
હા એમ જ ને.
તાન કોમ કરવું નહીં પાહુ કે આ પેલું પેલું પણ જે હોય ચાલવી નહીં લેતા પાહુ.
હા એ જ આપણે કેવું કે ચલવી લેતો તો હાલ પણ ચલાવતો નહીં યાર.
તાન તાન અરે પાહુ તમે હારી હારી વાત જો પાહા.
ના ના આ તો હારી તાજી તાજી આ સોહેલ નહીં યાર, તાજી જોવે ને.
ઓ ને કે ગાભુજીના ક્ષેત્રમાં જ્યાં હતા કે આવી વાય છે પાહા એવું કે છે પાહુ.
ના ના આ તો તાજી હે.
તાન આ ભાજી ઉગાડતા ઉગાડતા એટલું કાઠું પડ્યું છે ને વાઘજી, તમારું મન જોવાના છે.
અલે યાર એ તો વાત સાચી છે, મહેનત કરીએ યાર, કારણ કે લાગે એવી એટલે.
તાર તાર રાતી પોણી વાળી છે પાહુ.
અને હું કહું ગાભુ,
હું કે હો કયો?
આ પેલા આપણે સોગલઈ રે સોગલઈ એ રે આ તમે પમદાર વાઢવા.
હા, આયા તા એકલા એકલા વાઢી નાહી ગયા, મને તો મળે આય નહીં પા.
એટલે મને તાર કહેતા હતા મને કે ગાભુએ કેવરાયું હતું કે બે જણા વાઢ્યા તે હું કોલે આગળ વાઢવાનું જ થશે મારો અમે, તે એવું જ થયું આ જો.
અત્યારે કહેવાય ના તે તમે વાત કરો હો તે રોજ માલો કહેતા નહીં પા.
અલે મેં અત્યારે કઈ ના આવ્યો, મૂકો હેડો પેલી ભાજી વાઢવાની હે, તે કે આવું તમે જો તાન.
એવું છે તા હંગાતા હોય તમે વાત કરો હો તે
એટલે એમને લઈને આવવાના હતા પણ કે આવું હું તમે જો તાન.
એવું છે. હા હા, તાન તો આપણી ભાજી તાન વખણાઈ જશે ખરી એવું લાગે છે મને.
હા તમારા ભાજીનું તો અહીંયા ડંકો વાગે ગોમમાં તો યાર તાન.
એવું છે તો બે જુરી વધારે લેજો પાહા તમે વળી.
તમે તો તને એવું કહું છું બે દૂરી વધારે લેવા તો તને પાણી ચરાવું છું.
ઓ પા પા પાડોશમાં કહેતા નહીં પાહા.
હા તારી આ તો ભાઈ બી છે જ, બધો આવવાનું જવાનું એ જ ના માટે. કોઈના ભાઈ આવતા હોય ને કોઈના જતા હોય. મારે જવાનો તો વિચાર હતો પણ હારો મેર જ ના આવ્યો ને.
અલે
અરે આ તારી અરે બે હોય કન્યા મથા, પેલા બે પેન મથા. એ દસુભા ઓ તુંથા એ હું કરો બે જણા?
હા હા, અલે બેવાટા પૂરો વાટવા આવીએ.
અરે પૂરો ને બુરો બધું પડતું મેલો. આજે ભાઈ બી છે નહીં ખબર તમને
અલે ભાઈ બીજે ખબર હોય તમે તો આ વાઢવા આવ્યા છીએ.
એવું છે?
ત્યાં પેલી ડોશીના ભાઈ આવે હતો કે પૂરો વાઢ્યો બેહો હાટ.
અને એ ઘેર વધવા રહ્યો.
ઓ વાહ,
અરે આ પણ બે જણો હંપીને આવ્યો હોય વેરા હતો વેલો તો ના પારાવા તરકો ચરી રહ્યો.
અલે આ બાર મહિના બે વખત એમને રજાઓ આવે તો આપણું મોત આવી જાય છે.
યા તારી બે વખત આવે એમાંય તમારે મોત આવે હતા ને. તો બચારો છે આખો બારે બાર મહિના એવું જ કામ કરતો હતી. વન કેવું થતું છે
એક ધારો આઠે મેં વાઢવા જવું પડે અને આજ ભાઈ બીજના દાડે વાઢવા આવવું પડે.
તો હવે તમને તો જોર આવે. હા
એટલે જોર તો આવે જ ના, આ બધું ના કર્યું હોય એટલે.
ત્યાં
ખોદા દાંતેલું હાથમાં ના જડતો હોય વાઢવા મોકલો યાર.
તો વાંચવું જ પડે ને તાન
તાન વાત પર ને
તાન. અને હું શું કહું, આ બધું અત્યારે પડતું મેલો.
હા હા,
આ ભાઈ બી છે ને તે જો પેલા બે પેલા હોમા ખેતરમાં મથી
લે શું કરે હે?
કે ઈવન જોડે હેડો હતો કોક હું કરીશ વારું ખબર પડે.
મેલ લેવાનો ફોન હે ને.
હવે મેલો તાન.
તાને હમ વાતો કરો હતી યાર, તહેવારોનું તો ભોન જ તમને હોતું નહીં.
લે હેલો.
બોલો
અલે તહેવાર હમણાં તહેવાર બેહો ભૂસે ના મરી જાય.
હવે તો પૂછે મને તારી વાત સાચી, પણ વેલા હાથનું આવે ને વેલા હાથનું ઘેર હતા તો તહેવારોમાં તો ઘેર બેહવું પડે યાર. હમ
વાત તો સાચી છોકરા, બેહો ઉપર જ આપણો તહેવાર હોય યાર.
એ બધી તારી વાત સાચી લે, મારે જવાનું છે કે હું તો વેલા હાથનો ચાર પૂરો કરીને અને આમાં હેડવાની તૈયારી જ કરી હતી, પણ મેં કીધું આ તમારા ચારમાં એક આદા આબુ હોય ને તો લેતો તો એટલે તમને હું મળવા આવ્યો હતો, પણ તમે તો એક પૂરો વાંધો છે ને કે મારે મહેમાન આવે છે, આમ પેલા બેને મળું વાળું શું કહો?
જો એકાદ હા એ તૈયાર,
એવું તે મારે આ પૂરો વાઢી નાખીને જવું, મહેમાન આવીને જશે.
હા જો તૈયાર થતા હોય તો લેતો જવું, ના કે પછી હું એકલો તો શું જ.
તમારે તો જાણવું હે.
મારે તમને જવાનું ભાઈ બી થવા બુના ભેગું થવા. હે વાત કરે તું તો કદી જતો નહીં આડા દાડે કે ગમે ત્યારે
લે આ દહુબા, એ તો સાચી વાત.
ઓને તો એવી ખબર જ પડતી નહીં,
તાન. હા તો વાત કરે, તમારે તો તમારા બધા હારા આવે બુના ભેગા થવા, આપણે નહીં જવાનું બે. હે તાન પછી એવું તો ગયા છે, સમજતા જ નહીં તમે તો.
આપડે જવું પડે યાર.
હે
નકર આપણી બોલો ને હાકા નાખે પાહી.
તાન તાન આવું તો કદી વિચાર્યું જ નહીં.
નાખે તો ખરી હો.
બસ આ મારા હારો આવે છે તો ઘેર રહેવું પડશે, મારા હારો આવે છે ઘેર રહેવું પડશે. એટલે તમારા હારા દેખાય છે પણ બુનો તમે નહીં દેખાશે એમ કહેવાની વાત છે. હમ આ તો આને ખબર પડતી નહીં.
સાચી વાત હ.
અરે હું કરવા ગાભુ?
અલ્યા વાઘા, પેલો ચિયો પાસે રારો કરે છે.
હમ અલ્યા સોગલાઈ નહીં હ, શું કહેતા હતા બોલો?
ઓ ઓ છોકલે, ઓહો
અલ્યા
એટલે આ તમે શું કરો છો તારે?
દસુબા, ઓ તુંધા,
હવ
ઓ બાકી
ઓ ઓ
તમને તો કઈ ગયો તો યાર કે હેડો.
એ તું કઈ તો જોતો પણ મને તો ખબર હતી
હાય શું થા, આવો દોહવા.
હા,
કે આવું બધું તમારે કરવાનું. હે
અલ્યા તને તો ખબર આ બધા ઉથામાં ના કરીએ ને તો ઘેર ડોસી ખાવાય ના હાલ.
અરે તને તો હે ને ઠેઠનું આજ દફા છે જાન, તને પૂછું તાન કે ડોસી ડોસી તારું કોઈ હેસતું જ નહીં. હે
એટલે થોડુંક થોડું તો કરવું પડે યાર આવું તો યાર,
અને પા ફોજ પર ઉપાધિના પોટલા છે બા.
ઓહો યાર ઠેઠનો આવો છે આ તો.
તાન તાન ઓ પાહુ વાતે ના કરાય બહુ.
હમ ઓહો તાણ
તાન
આવું તો થોડુંક થોડુંક તો કરવું પડે.
તાન
તાન
એને તું આ શું કરવા આવ્યો મને કે તો ખબર પડે. દાઢી કરવા આવ્યો કે ઘેર લઈ જવાની એમ?
ના ના ઘેર લઈ જવાની, ગોટા બનાવવાના હે યાર.
ઓ
તાન
સોગલે, આ તો આવડા ને આવડા ગોટા પાડવા લઈ જાય ઘેર.
એવું છે?
ઓવા
અમે આ તો હે ને હારું હારું ખાવા જ હવા ગયા છે.
ઓવા.
અલ્યા હારું હારું તો તાન ખાવું એ પર તહેવાર છે. તમે તો આખી જિંદગી કોઈ ના ખાધું પણ અમે તો ખાઈએ ને.
હા એટલે બસ.
અલ્યા છોકલે ઓમને વળી વાઢવા દઈએ હે પાકે આવા ના આવા.
હા તાણ
તાન
અને જેવો તો એ ગાબુ મારો ભાઈ બને, ગાબુ કોઈ દાડ મને ના પારે નહીં, પારી ગાબુ કોઈ દાડ ના.
તાન માં ખાવાની વસ્તુ હું ના પાડવાની.
કારણ કે પેલી તો વાત એ કે મફત ખાવું હોય તો ગાભુ નો ચડાવો એ પર મારે.
એટલે ગાભુ ભાજી તો હારી છોકરા.
તારી હે ભાજી તો હારી છે લે. હા મન તો મને થઈ ગયું છે કે લઈ લઉં બે જુરી. ઓહો પણ અમે એવું કોઈ એક દાડો ગાભુન બે લગી રડી ગયા હતા. હમ ઓહો એટલે કે આવું ચમનું.
એવું હતું
અને જોજે પાહો જોજે પાહો ચરાવશે તો તને જબરજસ્ત ચરાવશે, ભાજી તો માગશે ગમે તે કરીને.
કે લે
આમાં વાઘા આમાં આયા તો ભાજી તો લઈ તો જશે પાહા વાત.
પણ પેલા તો ના જ પાડજે, એકદમ હા ના પાડ દે તું.
હા એ તો કહીએ છીએ તો.
ઓહો
ના ના ભાજી તો સતો હારી તો તાન તું એ મને નતો કઈ આવ્યો યાર કે હું ભાજી વાટવા જાઉં તો
અલે મારા મી થોડી કાલે એમ કહેતો તો યાર, હંગાત તો હેડ મારા મી આલે
એવું કે તું એ બોલી બોલીને ફરી જશે. વાત કરો છો.
તે ક્યાં ઉભો રહ્યો.
હમ કહું છું ગાભુ, મારે ભાજી મને આલજે.
હા,
હા
અરે આખું શેતર હવ.
એટલે ગાભુલાલ મને આવજો.
એટલે ગાફુલાલ મને આલજો.
અરે તમે ચાર હંપી આયા હો તો પહા ચચર પપો જુલી લેતા જાઓ પહા બે દાડાની પાહી. એટલે તમારા ના મહેમાન આવે ને તો મહેમાન ગોટે ગોટા ખવડાવજો પહા.
હે ના ના, તારી વાત તો સાચી ગાબુ.
અને પાહુ ખૂટે તો અડધી રાતે પહા શેતરમાં લઈ જજો પહા.
અડધી રાતે તો તારા ખેતરમાં કોઈ ના આવે યાર. હમ
પણ મને ઉઠાડજો, હું આવે પાહો.
હા, એ વાત બરાબર.
તાન ભાઈબંધ કોમ ના તો બીજું કોણ આવે પાહુ?
હમ તાન આ તો મારે તો વાઘીએ લેતો આવજે.
તાન
હમ
હા તો ગાભુલાલ વાત દેલો તો ખરા.
ઓહો, અમને તો બાજી લે આવીને પાહી વાટી આલવાની પાહી વાત કરો હતી. લ્યો
મને લેવાનું કે તો પોત જુરી લઈ જવું અને એક સોગ લઈને આલું, ચેલ લઈ જવું. હું મારા ઘેર ચેલ લઈ જઉં.
તમે આયા હા ને તે જાતે જેટલી લેવી હોય એટલી લઈ જાઓ પહા.
તારી આ ગયો હું વાટવાનું બાટવાનું કે હો, જો મને ઓન વાદી ના પાડી તો હું શું કરી? ઓન તો કોઈ બોલતા જ આવડતું નહીં. હમ આમ તો ભાઈ બી છે એટલે આમ તો વાઘો કોઈ ના તો નહીં પાડે. ઉભો ભાજી તો હાલી જ જશે. હા તાનો
અરે આ કઉ છું છોકલે આમાં આ જુંદી ના પાડી નહીં તહેવારના દાડે કોણ ના પાડે બાહુ?
હે કોઈ નહીં.
તાર ના પાહુ કોક સારું ખોટું હોય તો તમે પા દોરી ના આવો છો પા.
ઓ વાહ, તાન હું તારા પરખે તો ઊભો ને ઊભો રહું છું, ખબર છે ને?
તાન પછી તાન જો આ ના ભાઈ બીછા ને એટલે તમારે મહેમાન આવશે પાહો, મારે મહેમાન આવશે પાહો.
હે તાન હે ઓહો, તાન મહેમાન આઈને જાય પછી પાછું અમાર જવાનું એટલે બહુ જોજા બોલ.
એટલે તમે વાત તો ભાઈ પાર બેલાના ભાઈ બી છે, મહેમાન આવે છે.
અરે
ઓહો, અમને એકલો મહેમાન આવે છે વાત કરો હતી.
અરે મહેમાન તો બોનું અને તો
અલ્યા હમણાં તો આવી ગયા, અમાર તો હમણાં તો આવવાના, અમાર તો આવી ગયા યાર ઓલરેડી.
અરે
આ તમે તો આ પકડાયો દાંતેરો.
પણ મારી વાત તો હોભળો યાર, મહેમાન તો ખાલી મહેમાનની બીક નહીં, એટલી ડોશીની બીક છે. ઓહો
એ તો બધાને એ જ છે યાર હલારું.
જો ઓયથી ભાજી લઈને જવાનું, પાછી મોરવાની, પા મરચો મોરવાનો, પારવાનું, કેટલા હલારા કરવા પડે છે.
ઓહો, તો આ તો થોડુંક ડાયરેક્ટ ભજ્જો થઈ જાય. મેં વાયો તો પણ ઉજ્યો નહીં.
તાન
ઓહો હે
પેલી ડોશી તો પછી એમ કે મને નહીં આવડતું પાડતો,
મજૂરી કર્યા વગર તો તને તો અહીં આવે, તમને તો ફાવે છે કે નહીં?
તાન
તારા બે ગોટા ખાવા મળે.
એટલે ભાષણ કર્યા કન વાઢો નહીં એ છોકલે આપડે.
હા એમ મારે તો દાંતરું એ લાવ્યો નહીં યાર. હમ
એટલે
શેતર મારું છે તો દાદાગીરી વાત કરો, લેવું લેવું વાત કરો હતી.
હા તો તું વાત વાત કર.
તાન
એવું કરું
હા તાર અમે વાતો કરીએ, પોચની પોચી જની તું વાટજે.
તાન
રવા દે, વાટ વાટવું હતો હું તો મારે એકલા ની વાઢે.
અરે આપણને કશા કોમનું નહીં, નહીં વાટી તો સારું છે યાર, એમ કેવું
એ એ
એટલે તું તો એકલો છું, એક જોડે જ લઈ જજે પાડો.
છે. હે હે હા
એકલા ભેગા ભાઈઓ થયા ને વાત કરવી પડે એટલે કાઠી પડે છે.
હા
હા અમે ખબર પડી.
ફટાફટ અહીંથી વેરો કે એકલા વાઢવાનું
તાન
લે
આરે મંડ્યા છે. પણ ના ઉભા રહો,
વાત ને. હા હા, કે ઊભું જ રહેવું પડશે ને તાને, અમે તો શું કરવાનું હે?
એ
<laughs> તું વાત યાર, વાત વાત આ તું કહું જે હું કહું ને એ બધું હાથું જ કહેતો હોય વાત.
એ
લે આપણે બે બધા ઉભા આપડે વાઢે તાન.
એટલે એવાન તો ઊભું રહેવા દે ને, કોક દારે કોમ આવે છે, તું તો કશા કોમનો નહીં યાર.
ચાલ ના આવ્યું કોમમાં યાર.
અરે પણ તું વાત નહીં યાર,
હા લી તો વાત કર. હા તાની.
એ હું તો વાઢે તાન.
ના ના ઉભા રહો ને તું જ વધારે વાતો કર, ઉભા રહો ને તું જ વધારે.
વાંચવાનું કરો.
હા
અમે તો વાતો કરતા નહીં, આ આટલા દારે ભેગા થયા ને તો વાતો કરતા જોર આવે હોય યાર.
અલ્યા હું ચિયા કોમમાં ના આવ્યો યાર. કે ને છોકરી.
અરે હા હાલ જ કોમ ના આવ્યો, વાટવાનું કીધું તો એ તું કે ના, તો એમ કેવું છે?
અરે આ તો આ તો હે ને કાયમથી મેઠા છે પહા આર્યા
હા
એ નહીં વાટતા તને જોર આવતો ને તો મારી વાઢેલી પરી લઈ જજે.
તો.
એટલી બધી વાટતા જોર આવતો હોય તો અમે વાઢીશું પાછળથી, પણ થોડીક આટલા બધા આમાં ભાઈઓ ભેગા થયા તો થોડીક વાતો કરતા હું જોર આવે લે તને.
હા તો કરો તાન વાતો વાઢે તાન શાંતિ ભાઈ.
ઓહો, આ આ તો જો પાહો
પાછો પૂરો લેવાનું કીધું તો ચારિયા વગર આવે તો.
હા, એ નહીં, ભાઈ બી છે તાર ઘેર મહેમાન આવવાનો છે તે ખાવા હું બનાવ્યું?
આવશે તો ખરે ને, વાત કરો તે. ખાવાનું તો પાહુ બધું અલગ અલગ લાવ્યો છું પાહુ, તૈયારે લાવ્યો છું અને ઘેરે બનાવી છે પાહુ.
લાયો તૈયાર? ઓ તું થતા ઘેર.
લે જો મેં તો ખમણ લાયો, ભાઈ
ઓ
ઓહો
થેપલો લાયો,
ઓ
ઓહો,
એ હું તો લાયો, તમારે ખાવા તો આવજો.
ના ના, મારે તો કશું એ ખાવું નહીં, ભાજી તાર લેવી એટલે જ એને ગોટા બનાવવા.
એટલે સોગલાઈ તમ તાર ગોટાની તો તમે ચિંતા છોડ દો, ગોટા તો મારા ઘેર બનાવવાના જ છે, સ્પેશિયલ ગોટા માટે જ તને હું આવ્યો હું તારે.
હે હા એવું?
ઓ ભાઈ એટલે ગોટા તો મારે ઈકન તમ તાર તમે લઈ જ જજો.
હા તું ટાઈમ મારે તો જોવાનું.
અને એવું નહીં તમારે એકલા ખાવા માટે નહીં, તમારા આખા પરિવાર માટે તમે તાર આપણે ઘેર જ બનાવવાના અમારે, બરાબર?
હા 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 તે નું તો વાંધો નહીં,
તે લઈ જ જજો પછી બીજાનો વાર કરજો ભાવ, એ બધું આપણા ઘેર ના હોય પાછું એવું હોય.
પા તમે ચિંતા ના કરશો, તમારા ચારે ના ઘેર પાહો હું હોજી ઓટો મારવા આવ્યો પાહો.
એ આવજો કે યાર તમે.
ઓ ભાઈ યાર, પાહુ બાર મહિને પાહુ આબુ પડે પાહુ.
ના ના સાચી વાત છે, આવજો તું.
આમ જેટલું ભેગા થઈએ એટલું સારું. અને પહા તમારો ડોશી રાહ જોઈને બેઠી છે, ફટાફટ બાજી વાટો પહા.
હા હા વાહ
આ તો કે ચોકન ને ચોકન રોકાઈ ગયો પાહો.
ટાઈમ
એટલે વાટવાનું
તાન
હા લે વાઢવાનું કરો, તમે વાઢવાનું કરો હેડો.
કરો ને
હવે હાલો હાલો તમે લઈ લો તો શું
લે હારો
આમ તો થઈ તો જઈશ
માર તો નહીં લેવી.
હે
પણ આપણે વેવાળી પાસે વાઢવી પડશે ને આપણે તો.
ઓ આપણે બે જણની વાત પડે ને.
હા એમ જ ને.
ચૂંથા તું એ વાર મારા હાથે વાંચજે પાહો.
પાહો, ઉપર ઉપરથી વાટજે પાહો.
અલ્યા ઉપર ઉપર જ વાઢો યાર, નહીં બગડી જાય.
ઓવા
બગાડવાની વાત નહીં લે, આ તો મફત કોકના ખેતરમાં આવ્યો એટલે લગી હાથે બુ પડે તું
તાન તાન
અરે સોગલે આ ચૂંથો વાટે તો મારે લેતા આવજો, મેં પેન પૂરો વાઢું.
થા. હે હા એટલે એવું કોણ લાવે? ઊભો તું એ લેતો જ જા.
તાન કોને વળી ખાવું ખાવું પાહો કે લેતો આવજે પાહુ.
હા વાત કરે છે તાન. આજ
તાન
એટલે ચૂંથા,
હા
આજ ભાઈબીજ નો તહેવાર છે ને તું બગાડવા મથી એ મેં નહીં આવે યાર.
લે દહુબા વાઢો ની યાર.
એટલે તું લેતા હું પેન પૂરો વાઢું.
એ વાઢો યાર, કોઈ નહીં લાવો જો.
ભાઈ બુનનો ચેવો પવિત્ર પ્રેમ કહેવાય.
તાન
બુન ભાઈના ઘેર ના આવે, ભાઈ જાય બુનના ઘેર, બુન રાહ જોઈને બેઠી હોય.
હા તાન
હા ચાન અને કે ચાને આવે ચાને આવે એવું.
હા હા, તો હોય તો ખેતરમાં આયા છો.
હા
ના પાહુ તમારું જીવન તો કંકામાં જ જતું રહ્યું પાહુ.
હા, એટલે કંકા બંકા ના કરાય.
તાન તાન
અને આ બધું હે ને તે શાંતિ ભાઈઓ બધા હે ને હરે મરી જવું પડે બુનોના ઘેર અને ઈવન ભેગા થઈને તો આ પાછા આવવું પડે.
તાન તાન અને તમે પાહા રોજ રોજ ખબર ના લો તો બાર મહિને એક ફેર ખબર તો લેવી પડે પછી.
હા
એ તો વાત સાચી જ છે ગાબુ.
તાન પછી
તાન એટલે ભાઈ બીજમાં આવું બધું ના રખાય ને, એકબીજાને મળવું એ પડે.
તાન તાન
આપણી ડોશીઓના ભાઈ આવે તો ઈવોને મળીને જવું પડે.
આ તો બાર મહિને ગોટા બનાવી રહે, આપડે તો થઈ નહીં.
એવું છે?
હા તો હેડો તાન,
તાન
એ કેટલી લાયેલા તું?
અરે લે લેવા દો ને યાર.
બસ અમે હેડ ને.
છોકલે આપણે આગલી નહીં થઈ રે.
હા હો થઈ રે,
ઓહો
આ રહી ને
ઓહો, બહુ થઈ ગયું.
તાન
આડીએ લઈ લઉં.
હા લઈ લે લઈ લે હેડો ફટાફટ.
લઈ લે કાને.
પાહો તમારી ડોશી પાઈ રાહ જોઈને બેઠી છે પાહી. લે હેડો.
ઓહો યાર. હેલો
સોગલાઈ હેડેલો મોડું થાય છે.
હા, એટલે મોડું તો મારે જબરું થાય છે, પણ આ છો બધા પાર જ મેલે.
આ તો વાઢી લાયો પણ ભૂલી તો જો જ, હું તો ઠેલી તો ભૂલી જ ગયો ઘેર.
તારો તો ઠેકોનો એ નહીં અમે એટલે.
ઓ હમણાં પાહી ઘેર કેટલી હલવો મન છે પાઠી.
તાન.
ઓવા
તાન.
એ છોકલે એક ઝલક લઈ લો વૈકન હું.
હે, અરે લઈ લે, ઝલક લઈ.
આ મારું AB ISAND.